ભોલાનાથજી, હો ભોળાનાથજી, એ શંકર ભગવાન, અમે છોડ્યું તમારા વરત રેવી છી તો છે ને અમારી માથે એવી કુરબાની કરજો ને કે અમને હારો ઘરવાળો ગોતી દેજો. અને મને તો છે ને આટલા હાથ ગામમાં ન હોય ને એવો ઘરવાળો ગોતી દેજો. અને હારો ઘરવાળો મળે ને એ હાથથી આવડી થઈને તો હજી કોઈ છોકરા હારે મેં પ્રેમ નથી કર્યો. એટલે હે શંકર ભગવાન, મને છે ને બહુ જ સારો ઘરવાળો ગોતી દેજો.
આવા દે, આવા દે. આઠ હરખો નાખ, આમ તો રૂખડાને વાડીમાં નાખી દઉં. અય રેતો હઈ, આ છોડ્યુંના વ્રત આવતા લાગે. ઓલી રાધડી જો આમ તૈયાર થઈને આવે હે.
હા હા,
એ ફટકો હારો હે, લે ને પટાવવાની કોશિશ કરું.
પટાઈ લે પટાઈ લે.
આવા દે, આવા દે. આમ જોતો, ઓહો હો હો, ઊભા તો રહ્યો. ક્યાં વ્રત રહ્યા છો?
હા, વરત જ રહ્યા હોય ને કાં શું છે તારે?
હારો છોકરો જડે એટલે.
હા, હારો ઘરવાળો જડે ને એટલે.
તે હું હારો જ નથી, મારે હું વાંધો?
લ્યો, કેસે હું હારો જ નથી. એ તું રહ્યો ને એ મને જોવોય ગમતો નથી અને કેસે હું હારો જ નથી. તારા જેવા છોકરા હારે છે ને હું મરી જાઉં ને તોય લગ્ન ન કરું. મને તું જરાય ગમતો નથી, યાદ રાખજે. તારા જેવા માથે હું થૂકુંય નહીં. થૂ.
અરે બાપ રે, હા તો થૂકીને જઈ. હે, આનું કાંઈક કરવું પડશે. આને બહુ હવા હે. આ હારો મૂર્તિઓ જડે એટલે વ્રત રહે ને.
હા,
એક કામ કરી, આના વ્રત જ તોડાઈ નાખી.
હે, આના વરત તું કેમ તોડાવીશ?
મને વિચારવા દે, મારી પાસે એક આઈડિયો હે. સમજો, આપણા ગામમાં તરફ આવે છે ને, ત્યાં તને એક તરફો લઈ જા હારો.
હા હા, તો વાંધો નહીં.
અને એ તું એક દારૂની બોટલ લઈ જા.
દારૂની બોટલ?
તું લેતો આય ને. અને આમ જો, સોરે આવો બધા ફટાફટ.
સોરે.
હા, મારી દીકરી મારા માથે થૂકીને જાય. હે હાલો સોરે, આને તો સબક શીખવાડવો જ પડશે હવે મારે. હજી ઓળખતી નથી, મારું નામ સગનો છે. હાલો કાકા, અહીંની માને આપણે સોરે વ્યાયા, પણ આ હરખોની હજી કેમ નો આયા? કાયા ઘા આવે તો હારું. જ્યારથી ની થૂકીને ગઈ હે ને મને હક નથી થાતું. બદલો તો લેવાનો થાય જ છે. એ હજી મને ઓળખતી નથી.
પણ આવડા ક્યારે આવશે? હા હવે હે હાલો ને ખાય ખાવ, હાલો ને કાકા, હાલો ને, મારું લોહી ઉકાળા નાખે છે. જ્યાં લગી બદલો નહીં લઉં ને ત્યાં લગી ખાવું નથી.
આ લઈ આય હાલ. હવે શું કરીશ?
લાય દારૂ. હવે આમ જો, આ દારૂ રહ્યો ને ઈ આ તરોપામાં નાખ્યો, અને હવે આ તરોપો રહ્યો ને એ આપણે જઈ અને રાધડીને દઈ દેવાનો. એટલે રાધડી આ પીવે એટલે દારૂ પીવે એટલે એમ થાય વ્રત તૂટી જાય.
પણ એ બધું ઠીક, આપણા હાથનો થોડો તરો પોલીસ છે.
એ હાસુ આડું બેટા, હે એનોય મારી પાસે એક આઈડિયો હે.
શું બોલો ને?
આપણા હાથનો તરોપો નહીં પીવે પણ હાડું દેશે ને એટલે પી જ જાય છે. હાડું હવે પકડ, તારે આ તરોપો લઈ અને રાધડીને ઘરે જવાનું અને રાધડીને જઈને એમ કીજીએ કે આપણા ગામના સરપંચ રહ્યા ને એ આખા ગામની જેટલી છોડીઓ વ્રત રહ્યું ને એ બધાને મફત તરોપા પાય છે. હવે તો એ પી જાય છે ને.
હવે પી જાય,
અને હડું કોઈને ખબર ન પડી જાય. હાલે પાંચસો રૂપિયા બરોબર જાડી આય.
અરે નો ખબર પડે.
હવે તો પી જાય છે ને.
હવે પી જાય, પી જાય.
હવે જો એકવાર ઈ આ તરફામાં દારૂ પી જાય એટલે વ્રત તૂટે અને પછી મારો બદલો લેવાય. હે હાલો પીવે છે કે નહીં જોવા જાવ? હાલો તડપી તડપી ને તડપી જોય મારી માથે થૂકી.
<laughs> છોડ્યું વરત રે અને આપણે જામો પડી,
મારા રોયા ડોહા, આ ઓલી સોડી વરત રે ઈ કાંઈ ખાતી નથી આટલી ને હાટું આટલું બધું ફરાર લાવી છે અને તું ખાશે. મૂકી દે. એ એ મૂકી દે, ઓલી સોડીને ખાવાનું છે. કેવો છે ડોહો, સોડીનું ના રેવા દેતો. આ બટા રાધડી, આમ જોતો ખરા, તારી હાટું આટલું બધું ફરાર લાવી છે અને તું ફરાર કા ના કરતી?
એ બા, હું છે ને ફરાર નહીં કરું, મારે છે ને નકોડા વરત રહેવાના છે એટલે.
પણ તારું બાપ થોડુંક તો ફરાર કરવું પડે.
એ ના બા, મારે ફરાર નથી કરવું. હું છે ને ખાલી શરબત પીશ, પાણી પીશ, બાકી ખાવાની વસ્તુ કાંઈ ખાઈશ નહીં હું.
તો આ ક્યાં મૂકવાનું હવે?
દઈ દો મારા બાપાને.
એ તો ડોહા ખા.
આપણે જામો પડી.
એ સારું, તમે છે ને ઘરે જાઓ અને મારે હજી ઠામડા ધોવાના છે, હું ઠામડા ધોઈ નાખું હો.
એ હા.
હાલો હાલો કાકા, હાલો હાલો અડુ ગયો.
આપણે જામો પડી ગયો.
એ રાધડી, એ તું વરત રહ્યું હોય ને, એ આપણા ગામના સરપંચ નથી, એ જે છોડ્યું વરત રહ્યું હોય ને એ એને મફતમાં તરોપા પાય છે, તો હાલે એક તરોપો તારો.
હા હા,
હાલે આપ્યો તરોપો,
વાહ સરપંચ, મફતમાં તરોપા પાય છે ઈ સારું કહેવાય. લે, મારે આમથી ફરાર તો કરવાનું નથી, આ તરોપામાં પાણી દાવે, આ તો પીવાય, લાય તો પી લઉં.
હાલ પીધો,
એ મારા બાપ, આનો સ્વાદ આવો કેમ છે?
હાલ ખબર પડી ગઈ, વરત તૂટી ગયા.
એ આમાં તો દારૂ છે. હું ગોત બા,
અરે બાપ રે, આ હાસુ કા દારૂ છે?
એ મારા બાપ, આ તો દારૂ છે અને બા હું દારૂ પી ગઈ, મારા વરત તૂટી ગયા.
આ લે લે, હવે શું થાય છે?
હે ભગવાન, આ તરોપો તો સરપંચે આપ્યો તો, સરપંચે આવું હું લેવા કર્યું હશે?
એ કેવી તડપે, કેવી તડપે હે. આહા.
રહ્યો, સરપંચ પાસે જવું છે.
એ પાછી વાત.
એ તમારી બાપ આ બાજુ આવે. હંતા હંતા હંતા.
એ હાલો દાદા,
સરપંચ, આવું શું કામ કર્યું? રહ્યો, હું આવું છું તમારી પાસે.
એ રાધડી ઊભી રે.
લેવા દેવા વગરનો સરપંચ હલવાડો. હે હાલો એને વાહે વાહે જઈ, હજી અહીંયા જઈને કેવી તડપે હે અને અહીંયા જઈને હું નક્કી કરે. હાલો જઈ, હાલો હાલો. સહી ને સગન નામ હે મારું, મારી હારે પંગો લીધો. હાલો.
ઉપસરપંચ, આપણા ગામની સોડિયું બધી વરત રહી છે ને?
બોલો ને. હા,
હા, તે આ જાગરણ આવે ને ત્યારે ગામના સોરે આપણે ડીજે મેકવું છે, બધી સોડિયુંને જાગરણ કરાવવું છે અને એ બધો ખર્ચો આપણા તરફથી.
વાહ ભાઈ વાહ.
સરપંચ, આજ તો તમને કહી જ દઉં, ઊભા રહ્યો.
પાછી વાર રાધડી.
એ સરપંચ, આવું કરાય કોઈ દી? કેવું કર્યું તમે?
હે, મેં શું કર્યું?
કેસે મેં હું કર્યું? એ તમે મારા વરત તોડાવી નાખ્યા.
એ મેં ક્યાંથી વરત તોડાયા હોય મને તો ખબર નથી.
લે, કેસે મેં ક્યાંથી વરત તોડાય હોય? તમે ગામની બધી છોડીઓ વરત રહી હોય એને ઘરે ઘરે મફત તરોપા નથી મોકલાવ્યા નારિયેળના?
એ સોડી, મને તો ખબર નથી, મેં કોઈ હાટું તરોપા નથી મોકલાયા. અમે તો બધી તૈયારી કરતા હતા, તમે વરત રહ્યો હો ને, મેં કીધું આ જાગરણ હોય ને ત્યારે ગામના સોરે ડીજે મેકશું, હું થોડો એવું કરું.
એ સરપંચ, તમે તરોપા મોકલાયા અને એ તરોપામાં હતો દારૂ અને હું પી ગઈ અને મારા વરત તો તૂટી ગયા સરપંચ. અને તમે ન મોકલ્યા હોય તો કોને મોકલ્યા હોય?
હવે એ તો મને નથી ખબર.
હવે તો જેને મોકલા હોય ને, મારા વરત તો તૂટી ગયા. હવે શંકર ભગવાન મારી માથે ક્રોધિત થાય છે.
રોવે.
હવે હું કરવું મારે?
એ હવે કાંઈ ન થાય બેટા. હાલો હવે એક કામ કરો, આપણે બધા જાય શંકર બાપાના મંદિરે, અહીંયા જઈને તું શંકર બાપા કે ને એમ કરજે એટલે શંકર બાપા માફ કરી દેશે.
હા સરપંચ, શંકર ભગવાન જે મને સજા આપે ને એ મને મંજૂર છે. હાલો બધા મંદિરે જઈએ, હાલો.
હાલો હાલો.
હવે હંતાઈ દો, હંતાઈ દો, હંતાઈ દો.
એ હવે સાની રહી જા. હાલ
હા, તો શંકર ભગવાને ગયે શંકર ભગવાનની માફી માંગવા. હોય, મારી પાસે હજી એક આઈડિયો છે.
હજુ એક આઈડિયો?
હા, અને એ આઈડિયો તો એવો હે ને કે આમ જો મસ્તીનો.
હે,
આમ જો, એ આઈડિયો એવો છે કે મંદિરે પોગે ને એના પેલા આપણે પોગવું પડશે. હાલો કાકા, મંદિરે જઈને તમને આઈડિયો કહું. હાલો. ભાઈ, હજી રાત ને આવ્યું. એક કામ કરો, મારી પાસે મસ્તીનો આઈડિયો હે.
પણ હવે તો ક્યાં શું આડ્યો હે?
હવે સાંભળો, આમ જો, આ પૂઠું લઈ અને આપણે મંદિર વહી જઈ, પછી એ આવીને માફી તો માગવાની જ છે. પછી શંકર ભગવાન કંઈક પૂછશે ને, પછી આમ જો હું આમાં બોલી એટલે એને એમ થાય શંકર ભગવાન બોલ્યા, અને પછી મને આગળ બધું આવડે. હાલો હાલો, હતો કાકા ભાઈ કેવા બાજુ.
હાલો હાલો
હાલો હાલો બધા હાલો.
હઈ, આવ્યું આવ્યું. હું બોલે મને સાંભળવા દ્યો.
હે થોડી હવે રોવાનું બંધ કર. જો શંકર બાપા મંદિર આવી ગયું હે, શંકર બાપા પાસે માફી માંગ લે.
હે શંકર ભગવાન, તમે તો બધું જાણો છો. તમને તો ખબર છે કે મારાથી ભૂલમાં દારૂ પીવાઈ ગયો છે અને મારા વરત તૂટી ગયા છે. શંકર ભગવાન, શંકર ભગવાન, તમે મને માફ કરી દો ભગવાન, માફ કરી દો.
અત્યારે વટા હું સાક્ષાત પ્રસન્ન છું અને હા તને માફ નહીં કરો.
હે, એ જો જો, શંકર ભગવાન સાક્ષાત આવ્યા અને મને જવાબ આપ્યો. પણ શંકર ભગવાન મને કહેશે તને માફ નહીં કરું. હે શંકર ભગવાન, તમે શું કામ મને માફ નહીં કરો? મેં તો ભૂલમાં દારૂ પીધો છે.
માફ હું તને એટલું નહીં કરું કે તો ઓલા ગામના નિર્દોષ છોકરાને ગાયરો દીધી, માથે થૂકી. તારે એવું નતું કરવું રાધડી, તારે એવું નતું કરવું.
હે, હા, એ તો તમારી વાત હાચી શંકર ભગવાન, પણ શંકર ભગવાન તો હવે તમે મને કેમ માફ કરશો? મને આનો રસ્તો બતાવો શંકર ભગવાન.
આનો રસ્તો એક જ છે કે જે છોકરાને ગાયરો દીધી ને એને ગોતી અને એની હારે લગ્ન કરી લે તો હું તને માફ કરું, નકર નકર તને સો વરાનો ગઈઢો મુરતિયો હું ગોતી દઈશ. એટલે જાય છોકરા હારે લગ્ન કરી લે.
હે, એ તો ઓલો સગનો ને. પણ શંકર ભગવાન, એ સગનો તો મને જરાય ગમતો નથી, પણ હું કરું? જો એની હારે લગ્ન નહીં કરું તો તમે મને સો વરાના ડોહા હારે પરણાઈ દેશો. હા શંકર ભગવાન, તો હમણાં જ હું ગામમાં જાઉં અને એ સગનાને ગોતી અને એની હારે લગ્ન કરી લઈશ.
હા તો જા, તથાસ્તુ, મેં તને માફ કરી દીધી.
હે શંકર ભગવાન, જેમ તમે કીધું ને એમ જ હું કરીશ. હાલો ગામમાં જઈને સગનાને ગોતવી. હાલો.
હા હાલો હાલો, બોલો શંકર બાપાની.
જય
હે, હવે ઈ ગામમાં પેલા જાય ને એ પેલા આપણે જઈને ઓટે બેસી. હાલો હાલો, કેવો આઈડિયો મારો? જોરદાર.
જય જય.
કા મજા આવી ગઈ ને?
જામો પડ્યો.
જોયું ને, કોઈને ખબર નહીં પડી.
ના રે ના.
હે હા, બે હોય હમણાં અહીંયા આવશે. મારી દીકરી મારી માથે થૂકીને ગઈ લે, એને હજી ખબર નથી. હે હમણાં અહીંયા આવશે, કોઈને ખબર ન પડે આ બધું આપણે કર્યું હો.
હા હા સગના, આમ જો ડાયરેક્ટ આ નો પાડી દેતો હો, ઘડીક લબડાવશે.
અરે એમ તો હારી પેટને લબડાવી તું આવવા દે ને.
તારી માં થૂકી તે ખબર છે ને?
મારી દીકરી મારી માથે થૂકી હતી. તથાસ્તુ. હે આવી આવી આવી, બંધ થઈ જાઓ. ફોનમાં ઘુમેડો મણો.
અય સગના, અય અહીં હાલ તો,
શું હે? હું કામ હે?
મારે કામ છે તારું. સગના, તું મારી હારે લગ્ન કરીશ? આમ થોય તું નથી કહેતો કે તારે મારી હારે લગ્ન કરવા છે, તો હવે હું કહું છું મારી હારે લગ્ન કરી લે ને.
લે લગન અને તારે જ કરવું હે? થુ, તારા જેવી હો હે મારી પાસે, વેચી નહીં થાવ ઉપર.
એ સગના, અમારા ગામનાનું તો માન, લગન કરી લે, લગન કરી લે.
કોઈનું નહીં માનું ભાઈ. તેથી કેમ ગઈ હતી ખબર? થૂકીને ગઈ હતી. હે થુ.
પણ સગના મારી વાત તો સાંભળ. આમ જો સગના, એમાં એવું છે ને, મેં શંકર ભગવાનના વ્રત તોડી નાખ્યા હતા અને અમે પછી મંદિરે માફી માંગવા ગયા તો શંકર ભગવાને મને સજા આપી છે અને શંકર ભગવાને જ કીધું છે કે સગના હારે લગ્ન કરી લે ને તો હું તને માફ કરી દઈશ.
શંકર ભગવાને એમ કીધું?
હા.
હે શંકર ભગવાને કીધું હું કરું?
હવે શંકર ભગવાને કીધું તો તો લગ્ન કરી જ લેવાય તારે કાકા.
હા હા, ભગવાનથી મોટા તો આપણે નથી ને. હા તો ઠેક આવો, શંકર ભગવાને કીધું ને એટલે કરું હું, નક ન કરું.
હારું લે, તું લગન કરી લઈશ ને એટલે શંકર ભગવાન મને માફ કરી દેશે.
હા,
હાલો તો અત્યારે જ લગન કરી લઈ.
અને હું કેવો છોકરો છું?
તું હારો છોકરો છો, રૂપારો છો.
રૂપારો કે? હાલે આમ હલે.
શંકર ભગવાનની, શંકર ભગવાનની, શંકર ભગવાનની.